રસ્તાઓમાં ખાડા ભરાઈ ગયા છે, જો કે આમ હેડવાની જગ્યા નથી, લપસી જાય એમ થઈ ગયું છે. અને બજારમાં પણ જો ગટરો ઉભરાઈ ગઈ છે, આમ બધે નેટ હેડી રહે અને એટલે ને એટલું બજારમાં પણ ભરાઈ ગયું છે, બજારમાં હેડવાની જગ્યા નથી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સવારથી જ વરસાદ ચાલુ છે, લગભગ 12 વાગ્યાનો ચાલુ જ છે, હજુ સુધી રહ્યો નથી. સવારમાં થોડો રહ્યો હતો પણ વળી ચાલુ થઈ ગયો છે. તો જુઓ વરસાદ, તો હું તમને ડેલા ભરેલા બતાવી દઉં આગળ જઈને. તો આ તો મસ્ત ઠંડો ઠંડો વાયરો છે, રવિવાર છે પાછો, કાલે જો ખૂબ તાપ પડે એનું હાટું વાળી દીધું છે આજે. તો જુઓ આગળ જઈને હું તમને બતાવું કે કેટલું પાણી ભરાઈ ગયું છે અમારા ખેતરોમાં, રસ્તાઓમાં. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. વરસાદના કારણે કેટલું પાણી ભરાઈ ગયું છે ડેલામાં, બધી બાજુ પાણી પાણી થઈ ગયું છે, આ શેડેથી પેલા શેડા સુધી. તો હજુ હું બીજું ક્ષેત્ર પણ તમને બતાવ્યો કે એમાં પણ કેટલું પાણી ભરાઈ ગયું છે. તો જુઓ, હું તો મગફળી વાયેલી હતી, આ જુઓ પાણીનો હોળો પડી ગયો છે અને આ જો પાણી ભરાઈ ગયું છે, લાગતું નથી કે બાજુ મગફળી ઉગે. તો જો એ બાજુ જવાય એવું નથી, કેમ કે ડેલું છે, ચીકણી માટી છે, મોય પસીર એટલે ઓય રહીને આપણે વિડીયો ઉતારશે. તો તમે જોઈ શકો છો આજે વરસાદ તો પાસ ચાલુ જ છે, મગફળી ટાબુ નહીં ઉગે. તો તમે હું હજી બીજા પણ ખેતર બતાવીશ કે ત્યાં કેટલું પાણી ભરેલું પડ્યું છે. તો તમે જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. તો વરસાદના કારણે કેટલું પાણી ભરાઈ ગયું છે વાટમાં, હેડું કાઢવું પડી જાય છે. અમે બાઇક લઈને હેડ્યા છે, બાઇકે બંધ થઈ ગયું છે. આ તો જુઓ, આ હા હા, આટલું પાણી તમારા વાટમાં ભરવાનું છે. કોમેન્ટ કરીને જણાવશો જરૂરથી. તો જુઓ, ઓહો, કેટલું પાણી ભરાઈ ગયું છે મહેમાન. તો આગળ જઈને મળશું તમને, હજુ પાણી વધારે બતાવીશું અમે. તો જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. રાતે વરસાદ પડે એમાં તો આખી વાટમાં પાણી ભરાઈ ગયું હતું. હવે થોડી 2 વર્ષ પહેલાં ચીકણી માટી નાખી હતી, તો જો પાણી ભરાય લપસણું થઈ ગયું છે, બાઇક લપસી ગયું છે, પણ તો એ વળી સુનિલભાઈએ કાબૂમાં કરી દીધું હતું. તો એ હવે હેડી ગયા છે આગળ. તો તમે જોડાયેલા રહેજો, આગળ જઈને હજી વધારે પાણી બતાવશું.
તો મિત્રો જો આગળ જઈને તો જબ્બર વધારે લપસણું થઈ ગયું હતું, એટલે સુનિલભાઈ ઘણીવાર બાઇક ઊભું રાખ્યું છે. તો જો આમ હેડે એવું લાગતું નહીં કે હેડે જાય, અને ત્રણ સવારી હતા અમે. નેટ હાચ્યું સુનિલભાઈએ કાબુ કરીને, પાછળ બેઠો એ તો ગતું હાચી નાખોત, હું એ ના હાચી કોત, પણ તો એ હેડી ગયા છે આસ્તે આસ્તે. તો આજે જવાનું હતું ભીલડી, તો જો નીકળી ગયા છો આગળ જમતમ કરીને. જોઈ શકો છો કે વરસાદના કારણે ખાડા ભરાઈ ગયા છે ને એવા ખાડા ભરવાના છે જે ચીકણી માટી નાખેલી તેવામાં જ તો ખબર નહીં પડતી કે ખાડો આવે એટલે બાઇકનું ટાયર અંદર જ પડી જાય. તો જો નેઠ નેઠ હેડી ગયા છો અને ખાડા તો ગુડો વધુ ભરેલા પડ્યા છે, પણ પાણીના લીધે ખાડા દેખાતા નહીં અને ટાયર જાય એટલે લપ લઈ પેહી જાય છે. તો જો ધીરે ધીરે અમે હેડી ગયા છે આગળ અને હવે તમને આગળનું બતાવશું, તો જોડાયેલા રહેજો. અરે છે કુતી લઈ જાઓ ને. તો મિત્રો જુઓ, મગફળીમાં પણ પાણી ભરાઈ ગયું છે અને મગફળી બગડી જ જશે સમજો. અને જો આગળ જાતે આખી વાટા મારતો ભરાઈ ગઈ છે પાણીથી, જેમ કે રોડનું કોઈ થતું નથી અને રસ્તો અમો થતોય નથી. તો જો સુનિલભાઈ નેટ નેટ બાઇક હાકી રહ્યા છે, આટલા પાકા ડ્રાઈવર છે તોય, તો તમારી શું હાલત થાય? તો જો રોડ ઉપર અમે જતા હતા અને બધાના ક્ષેત્ર ભરાઈ ગયા છે, છેક આ ખૂણેથી પેલા ખૂણા સુધી મગફળી વાયેલી છે તો એ ભરાઈ ગયા છે, તો મગફળી શું હાલત થઈ હશે? તો લોકોને બે બે વાર મગફળી પહેર્યા છતાંય આટલું આટલું પાણી ભરાઈ રહે છે, તો ખેડૂતોને શું હાલત થતી હશે? બે બે દોરની વાવેતર કરવું, નવું નવું મગફળી લાવવી. તો જુઓ બધા ખેતરને ખેતર ભરાઈ ગયા છે. તો તમે જણાવશો કોમેન્ટમાં કે આનો શું ઉકેલ લાવો અમારે. તો જોઈ શકો છો આખા રોડે રોડે અમે બધું ચેક કરી છે, પણ બધી જગ્યાએ આટલા આટલા પાણી ભરેલા પડ્યા છે. અને હવે બજારમાં જઈને તમને બતાવીશું કે કેટલું પાણી ભરેલું છે. તો જો બજારમાં તો ગટરો ઉભરાઈ ગઈ છે પાણીના કારણે. રાતે એટલો વરસાદ પડ્યો છે ને તો સાધન હેડવાની જગ્યા જ નથી, કેમ કે આ બાજુ વધારે પાણી ભરેલું પડ્યું છે એટલે બાઇક અંદર પેસી જાય. એટલા માટે સુનિલભાઈ થોડા બાજુ બાજુ માકી રહ્યા છે બાઇક. તો હજી બજારમાં જઈને તમને બતાવશું. તો જુઓ બજારમાં તો એક્ટિવાના ટાયરે ડૂબાઈ ગયા છે, એટલું એટલું પાણી ભરેલું પડ્યું છે. એટલો વરસાદ પડ્યો છે રાતે રાતે લગભગ 11 વાગે ચાલુ થયો હતો, દાડા ઉગ્યા સુધી. તો તમારે કેટલો વરસાદ પડ્યો મને જણાવશો. તો જો અમે વળતા થઈ ગયા છે, ફાટક બાજુ આવ્યા છે ને જો એક બાજુ એ પાણી પાણી ભરેલું પડ્યું છે. ફાટકની બાજુમાં રસ્તો છે ને તે પણ એટલું જ પાણી ભરેલું પડ્યું છે, એટલે સુનિલભાઈ થોડો કિનારે કે હાકે છે બાઇક, ને કે ખાડા એટલા ઊંડા ઊંડા છે કે લપ લઈ બાઇક પડી જાય, પણ એટલું સાચી રાખવું પડે એમ છે ને બાઇક, આમ જેમ જીવના જોખમે એમ. તો જુઓ આ પાણી એટલું ભરેલું પડ્યું છે ને રસ્તા ઉપર કે અંદર પગ મેલો તો અંદર પહી જાઓ. તો અને હવે શું કે લાવવો હોય કહેજો મને. તો હવે મિત્રો મળીશું નવા વ્લોગમાં નવા અંદાજમાં. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો અને આગળ શેર કરજો. તો જય માતાજી મિત્રો.